ધ્રુવે કહ્યું છે, હરિયે મને લાગ્યો એનો નાદ, હે ભલે થઈ જાઉં બરબાદ, ભજન એનું નહીં છોડું રે, ભજન એનું નહીં છોડું.
હરિએ મને લાગ્યો એનો નાદ, ભલે થઈ જાઉં બરબાદ, ભજન એનું નહીં છોડું રે, ભજન એનું નહીં છોડું.
આબ તૂટે કે ધરતી ફાટે ખાવાનું,
આબ તૂટે કે ધરતી ફાટે ખાવાનું તે થાય,
પણ રામ ભગતની જીભલડીથી
રામ ભક્તની જીભલડી
રામ નહીં વિસરાય, ભજન એનું નહીં છોડું,
ભજન એનું નહીં છોડું. હરિએ મને લાગ્યો એનો નાદ, ભલે થઈ જાઉં બરબાદ, ભજન એનું નહીં છોડું રે, ભજન એનું નહીં છોડું.
આ નાના બાળકની દ્રઢતા જોઈને પછી તો નારદ મુનિએ ભગવાનને આમ ઈશારો કરીને ભગવાને ગ્રીન સિગ્નલ આપ્યું કે હવે થવા દો. નારદ મુનિએ કહ્યું કે બેટા, હવે હું તારી સાથે છું, પ્રકૃતિ એ તારી સાથે છે, ભગવાન તારી સાથે છે, બેટા જા મધુવનમાં જા અને હું જે મંત્ર આપું છું, ગુરુ દીક્ષા પણ આપે અને મંત્ર પણ આપે, એટલા માટે ગુરુ જીવન છે. અને ત્યારે કહ્યું કે હું મંત્ર આપું છું. કયો મંત્ર આપ્યો? દ્વાદશ મંત્ર આપ્યો છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે.
ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય.
બેટા મધુવનમાં જઈને મેં કહ્યું એ મંત્ર કર. અને આ તો ધ્રુવ છે, ત્રણ ત્રણ રાત્રિના અંતરે.